નમસ્કાર દર્શક મિત્રો, Gujratno Dhabkaro ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છે ગોધરા તાલુકાના રતનપુર ગામમાં. રતનપુર ગામમાં એક પૌરાણિક અને પ્રાચીન રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિર આશરે બારસો વર્ષ જેટલું જૂનું છે. અહીંની લોકમાન્યતા અને લોકવાયકા એવી છે કે આ મંદિર પાંડવો દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તે અત્યંત પ્રાચીન અને પૌરાણિક જે એમની શૈલી છે તેનાથી ખૂબ જાણીતું છે. શ્રાવણના સોમવારે મોટાભાગે શ્રદ્ધાળુઓ હોય છે, જે ભક્તો હોય છે, જે મહાદેવના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે ત્યારે વહેલી સવારથી જ જે ભક્તો છે એ મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે.
ગોધરા તાલુકાના રતનપુર કાકડી ગામે આ પ્રાચીન સમયનું મંદિર છે, જે આશરે બારસો વર્ષ જૂનું છે અને આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે અને સવારથી જ મારી ભક્તો અહીં આગળ દર્શન કાર્ય આવી રહ્યા છે.
શ્રાવણ માસના સોમવાર, ત્રીજો સોમવાર. આજે અહીંયા હું દર સોમવારે અહીંયા દર્શન કરવા માટે આવું છું અને દર્શન કરીને બહુ જ અનુભવ આમ એ મનને ઉલ્લાસ થાય કે આપણે દર સોમવારે જવું પડે, જઈએ એવું. અને અહીંયા બધા લોકો બહુ દૂર દૂરથી દર્શન કરવા માટે આવી રહ્યા છે અને પવિત્ર શ્રાવણ માસનો આજે ત્રીજો સોમવાર છે અને અહીંયા આપણને અહીંયા દિલથી એવું થાય છે કે દર્શન કરવાથી આપણને લાભ મળે છે, ધન્ય થવાય છે એવું છે.
ધન્યતા અનુભવે.
આ રત્નેશ્વર મહાદેવનું મંદિર બહુ જૂનું અને પૌરાણિક છે અને દર સોમવારે અને શ્રાવણ માસમાં ભક્તો નડિયાદ, આણંદ, વડોદરા બધી બાજુથી આવે છે. છેલ્લા હજારો વર્ષ જૂનું આ મંદિર છે અને શિવલિંગની બધા શ્રદ્ધાથી પૂજન કરે છે અને ભગવાન મહાદેવ બધાને સુખી રાખે. જય મહાદેવ.